સન ઓગણીસો ને નવ્વાણુંમાં સ્વામીશ્રીની ઓગણએંસીમી જન્મજયંતિ તિથલમાં ઉજવાઈ રહી હતી. જન્મજયંતિના ભવ્ય મુખ્ય સમારોહ દરમિયાન સંતો સાથે હું પણ મંચની સામે બેસી સમગ્ર કાર્યક્રમને માણી રહ્યો હતો. અચાનક કોઠારી સંતોના નામો સાથે મારું નામ પણ જાહેરાત થયું. આ સંતો સ્વામીશ્રીને વિવિધ હાર અર્પણ કરવા મંચ પર આવે. એ સંતોને વિવિધ સત્સંગ મંડળોએ ભક્તિભાવપૂર્વક બનાવેલા ભાત ભાતના હાર લઈને સ્ટેજ ઉપર જઈ સ્વામીશ્રીને પહેરાવાના હતા. મારા ભાગે કોઈક સત્સંગ મંડળે બનાવેલો મોતીનો વજનદાર હાર આવ્યો. તેને જોઈને હું સહેજ ખચકાયો. એમ થયું કે આ સ્વામીશ્રીને બહુ વજનદાર લાગશે. પછી વિચાર આવ્યો કે કોઈને ભાગે તો આવશે જ ને, ભગવાનની ઈચ્છાથી જે મળ્યો તે બરાબર છે. સ્વામીશ્રી નજીક હાર લઈને આવ્યો ત્યારે હાર જોઈને સ્વામીશ્રી આદર પ્રેમ છલકાવતા મલકાવતા બોલવા લાગ્યા, હા, અમેરિકાથી હીરા મોતીનો હાર આવ્યો. મેં કહ્યું, બાપા, આ તો બધા નકલી મોતી છે. આપ દૃષ્ટિ કરો કે સાચા મોતી મળે અને અક્ષરધામનો પ્રોજેક્ટ જલ્દી પૂરો થઈ જાય. એમ કહેતા મેં હાર પહેરાવ્યો અને સ્વામીશ્રી આશીર્વાદના શબ્દો બોલવા લાગ્યા. આ સમયે એવો અનુભવ થયો કે સ્વામીશ્રી મારી સાથે એવી એકાગ્રતાથી તથા આત્મીયતાથી વાત કરી રહ્યા હતા કે તેમની નજરમાં સામે બેઠેલી બે લાખની મેદની જાણે છે જ નહીં, જાણે અમે બે જ છીએ. સ્વામીશ્રી એ ભવ્ય દબદબાભર્યા જન્મજયંતિ મહોત્સવથી જાણે તદ્દન નિર્લેપ હતા. સંપૂર્ણ નિર્માની પુરુષ જ આવી રીતે વર્તી શકે. વળી મેં જોયું કે સ્વામીશ્રી અન્ય સંતો સાથે પણ કંઈક ને કંઈક વાતો કરી રહ્યા હતા. પૂછપરછ કરતા જાણવા મળ્યું કે આનંદ સ્વરૂપ સ્વામીએ પવિત્રાનો હાર પહેરાવ્યો હતો. સ્વામીશ્રીની તેમની સાથે વાર્તાલાપ કરતા કહે, તમે વજનમાં હળવા અને હાર પણ હળવો. મુંબઈના પ્રેમ પ્રકાશ સ્વામી પીપી સ્વામીના હાથમાં જોગાનું જોગ ચોકલેટનો હાર પહેરાવવામાં આવ્યો તો સ્વામીશ્રી તેને જોતા જ રમૂજ કરતા કહે, પીપી તો પીપીનો જ હાર લાવે ને. કોલકાતાથી આવેલા ભગવત પ્રિય સ્વામી બંગાળી કારીગરે બનાવેલા સફેદ મટીરિયલનો હાર સાથે લાવ્યા હતા. તેને જે સ્વામીશ્રી તે વિગત પૂછવા લાગ્યા. આમ ઘણા સંતોને સુખદાયક સ્મૃતિઓ આપી અને દરેકને અનુભવ થયો કે સ્વામીશ્રીની દૃષ્ટિમાં બે લાખની મેદની કે દેદીપ્યમાન ઉત્સવની ઝાકમઝોળ હતી જ નહીં, કેવળ તેઓ બે જ હતા. આવો અગાધ છે તેમનો સૌ પર પ્રેમ અને નિર્માનીપણું.